Jungle. Audio Jungle.
Osari ખાતે આઈપીએલની જેમ કેરિયોકે ગીતોની સ્પર્ધા યોજવામાં આવી. ઓસરી ખાતે આઈપીએલની જેમ કેરિયોકે ગીતોની સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં કુલ આઠ ટીમોએ ભાગ લીધો હતો. દરેક ટીમમાં તેર સિંગર દ્વારા પોતાની ગીતોની પ્રતિભા બતાવવામાં આવી હતી. આ ટીમ વચ્ચે લીગ રાઉન્ડ, સેમીફાઇનલ અને ફાઇનલ થઈને કુલ અગિયાર સિંગિંગ મેચ થઈ હતી. આ સમગ્ર પ્રોગ્રામનું આયોજન ઓસરીના શ્રી સંજય પટેલે કર્યું હતું અને મેનેજમેન્ટ ભરત જાની અને તેજ પટેલ દ્વારા કરવામાં આવ્યું. ટુર્નામેન્ટના એન્કર અને કોઓર્ડિનેટર તરીકે ફાલ્ગુની શાહ સેવા આપી હતી. તેર જૂનથી સાત જુલાઈ સુધીની આ સ્પર્ધાને પ્રેક્ષકોનો અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે સ્પર્ધાના પહેલા દિવસે પંચમ ગ્રુપ ઓફ મ્યુઝિક અને અને લોકલ વેવસ કે સ્પોર્ટ્સ દ્વારા પહેલા દિવસે જ ભાગ લીધો હતો અને આ સ્પર્ધા આઠ દિવસ ચાલશે અને સાત જુલાઈએ ફાઇનલમાં જીતનારને ટ્રોફી આપવામાં આવશે.
दिल दिया दुनिया के सबसे पहले दिलबर को सलाम, दिल से निकलने वाले रास्ते का शुक्रिया, दिल तक पहुंचने वाली गगन को सलाम, प्यार तेरी पहली नजर को सलाम, सलाम मैं प्यार तेरी पहली नजर।
हमें जानो न हम तुम्हें जाने, मगर लगता है कुछ ऐसा मेरा हमदम मिल गया। न तुम हमें जानो न हम तुम्हें जाने, मगर लगता है कुछ ऐसा मेरा हमदम मिल।
જી, આપનું નામ?
ડૉક્ટર ફાલ્ગુની શાહ.
જે શેની કોમ્પિટિશન લાગે આજે? શેની કોમ્પિટિશન છે?
છે તો ગાવાની જ હરીફાઈ, પણ હરીફાઈનું ફોર્મેટ અલગ છે અને આ વખતે કંઈક નવીનતા પણ ઉમેરી છે. આ વખતે અમે એસપીએલનું થીમ સોંગ બનાવ્યું અને એનું રેકોર્ડિંગ કરીને અહીંયા એનું લોન્ચ કર્યું આજે અને ટ્રોફીનું પણ અનાવરણ કર્યું. અમારી વચ્ચે આ વખતે જે જજીસ છે એમાં પણ અમે એ રીતનું ફોર્મેટ રાખ્યું કે રાઉન્ડ વનમાં જે ચાર મેચ છે એ ચારે ચાર મેચના સિંગર્સને એક જ, એટલે એ જે ટીમ છે એક જ જજની ટીમ એ જ જજ કરશે. એવી જ રીતે રાઉન્ડ ટુમાં જે બે જજ છે એ ચારે ચાર મેચમાં એ જ જજ રહેશે, કે જેથી કરીને કોઈ પણ ટીમને એવું ના લાગે કે અમારી સાથે જજ બદલાયા એટલે ઇનજસ્ટિસ થયો. એટલે અમે આ રીતે પણ સુધારો કર્યો છે. બની શકે કે નેક્સ્ટ એસપીએલ સિઝન થ્રીમાં હજી કંઈક અમે સુધારો લઈને આવીએ.
આ સિઝનમાં કેટલા પાર્ટિસિપેટ કરેલા છે?
અચ્છા, આ સિઝનમાં ટોટલ આઠ ટીમ છે અને દરેક ટીમમાં અગિયાર પરફોર્મર્સ હોય જે સિંગિંગ કરે, અને ટોટલ ટીમમાં જે મેમ્બર્સ છે સિંગર્સ એ ઇલેવન પ્લસ ટુ હોય, કે જે બે જે સિંગર છે એ સબસ્ટિટ્યૂટ તરીકે હોય, કે સપોઝ કોઈને નથી અવાય એવું, કોઈ બીમાર છે, બહારગામ છે, મેડિકલ ઇમરજન્સી વોટ એવર, તો એને એ જ ટીમમાંથી રિપ્લેસ કરી શકે, સેમ એઝ ક્રિકેટ ફોર્મેટ.
કેટલા દિવસ ચાલશે?
આ ચાલશે તેરમી જૂન, એટલે આજે શરૂ થયું છે અને સાતમી જુલાઈએ એની ફાઇનલ ફિનાલે છે, ગ્રાન્ડ ફિનાલે.
જે આપનું નામ?
સંજય પટેલ.
જે આજે શેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
એકચ્યુઅલી ઓસરીમાં સુર પ્રીમિયર લીગ આ સિઝન ટુ થઈ રહી છે. લાસ્ટ યર અમે સિઝન વન ઓર્ગેનાઇઝ કરી હતી અને ખૂબ સરસ અને સારો પ્રતિસાદ મળ્યો. આ સુર પ્રીમિયર લીગ એટલે સુરો કા મહાસંગ્રામ, આઠ ટીમ વચ્ચેનો આ ગીતોનો જંગ છે, જેમાં આઠ ટીમના અગિયાર સિંગરો અહીંયા એમનું પરફોર્મન્સ આપી રહ્યા છે અને એ આઠ ટીમમાંથી સેમિફાઇનલ, ફાઇનલ થઈને કોઈ એક ચેમ્પિયન થશે. આ રીતની આખી ટુર્નામેન્ટ ક્રિકેટના ફોર્મેટમાં, નોર્મલ આપણી જે કોમ્પિટિશન થતી હોય છે વન ટુ વન, એના કરતાં કંઈક અલગ થીમ અને અલગ વિચાર સાથે આ કોન્સેપ્ટ મેં લાસ્ટ યર મૂક્યો હતો અને એની સિઝન ટુ અત્યારે કરી રહ્યો છું. ખરેખર લાસ્ટ યર છ ટીમ હતી, આ વર્ષે એના કરતાં પણ વધારે ટીમ થઈ છે, આઠ ટીમ થઈ છે અને હજી કેટલી પણ ટીમ એમાં સામેલ થવા માટે પાછળ લાઇનમાં હતી. મને લાગે છે કે દરેકને પસંદ પડે છે આ થીમ અને આ કોન્સેપ્ટ દરેકને પસંદ આવ્યો છે.
ઘણા એવા લોકો હોય છે જે શરમાય છે ને પહોંચી નથી શકતા, તો તેને અહીંયા એડમિટ લેવો હોય તો કઈ રીતના લઈ શકે?
નહીં, એકચ્યુઅલી આ ટીમ ફોર્મેટ છે એટલે ટીમ ફ્રેન્ચાઇઝી મારફત જ સિંગર્સ નક્કી થાય છે કોમ્પિટિશનમાં કોણ ભાગ લેશે. એ ટીમ ઓનર, જેણે પણ ટીમ લીધી છે એ ટીમ ઓનર નક્કી કરે છે એમની આખી ટીમ તેર સિંગરની. એટલે એમાં કોઈ ડાયરેક્ટ એન્ટ્રી કે એવું કંઈ છે નહીં આમાં કોમ્પિટિશનમાં.
આપકા નામ?
भावना टेलर है मेरा नाम और अच्छा पंचम ग्रुप से मैं आई हूँ और मुझे पंचम ग्रुप ने इनवाइट किया है, बुलाया है मुझे, तो वहाँ से अभी कंपटीशन में भाग लिया है। और पहले भजन कीर्तन किया करती थी और अभी भी हूँ, भजन कीर्तन में ही हूँ। और उसके बाद बॉलीवुड में चांस मिला है तो इसमें भी भाग लेती हूँ, गाती हूँ, अच्छा लगता है।
ये ओसरी जो ओसरी का जो प्लेटफॉर्म है, आपको कैसा लगा?
हाँ, यहाँ पे तो हम आते ही रहते हैं और यहाँ का साउंड तो मुझे बहुत ही अच्छा लगता है, अमेजिंग लगता है। क्योंकि जो यहाँ का साउंड कैसा होता है ना कि मतलब हम दूसरी जगह पार्टिसिपेट करते हैं तो वो साउंड कैसा होता है कि बाहर बाहर पूरा फेंकता है, और यहाँ पे कैसा होता है पूरा एकदम बंद है ना, तो साउंड अपने को भी सुनाई देता है और सामने वाले को भी अच्छा लगता है, मज़ा आता है।
अपने पसंदीदा दो लाइन गाएंगे जरा, कोई भी।
हम्म, हमको मिली है आज ये घड़ियाँ नसीब से, जी भर के देख लीजिए हमको करीब से, फिर आपकी नसीब में ये बात हो न हो, शायद फिर इस जन्म में मुलाकात हो न हो। लग जा गले से से किसी के दिल में बस के दिल को तड़पाना नहीं अच्छा, निगाहों को झलक दे दे के छिप जाना नहीं अच्छा। उम्मीदों के खिले गुलशन को जुलजाना नहीं अच्छा, हमें तुम बिन कोई जचता नहीं हम।
મારું નામ મારું નામ કિશન ભટ્ટ છે.
જી, તમારું
હું પોતે આજના ટુર્નામેન્ટમાં વન ઓફ the contestant છું પંચમ ગ્રુપ ઓફ મ્યુઝિકના થ્રુએ, અને મને રિદ્ધિ શ્રીકુમારે ઇન્વિટેશન આપેલું હતું. તેઓ ઘણા વર્ષોથી મને જાણે છે અને તેમને ઘણો શોખ છે મારી પાસેથી હેમંત કુમારના સોંગ્સ ગવડાવવાનો, તો આજે પણ સ્પેસિફિકલી એ જ સોંગ ગાવા માટે મને કીધેલું હતું. અને આ એક્સપિરિયન્સ બહુ જ સરસ મજાનો સંજયભાઈએ ઓર્ગેનાઇઝ કર્યો છે, જેનો બધાએ લાભ લેવો જોઈએ, જેને પણ ખબર પડે.
ઓસરીનું પ્લેટફોર્મ કેવું લાગ્યું તમને?
ઓસરી તો ઓલવેઝ બીન એવરગ્રીન જ છે નવા નવા આર્ટિસ્ટોને આગળ લાવવા માટે. અમે ઘણા વખતથી વિઝિટ કરીએ જ છીએ. એની સાઉન્ડ સિસ્ટમ તો ઓલવેઝ ગ્રેટ છે, તો એના માટે તો કોઈ વર્ડ્સ જ નથી.
जी, आपका नाम?
अनिल कुमार पाल मेरा नाम है।
जी, आप क्या कहना चाहोगे?
यहाँ पे बहुत अच्छा है कंपटीशन, जो भी सभी लोग हैं उम्र में बड़े हैं और गाने भी बहुत अच्छा गा रहे हैं। और संजय सर का बहुत आभार है कि उन्होंने ये कंपटीशन वापस सीजन टू रखा, जिससे काफ़ी काफ़ी नए नए कलाकारों को ये पता चलेगा और भी सूरत में कि ऐसा कंपटीशन है, लोग और भाग लें। मेरी ये इच्छा है। बहुत धन्यवाद।
સુરતવાસી સુરતવાસીઓ को क्या સંદેશ દોગે?
कि इस आ, संगीत करना चाहिए। संगीत की कोई उम्र नहीं होती, संगीत हमेशा करना चाहिए, बच्चे हों या बूढ़े हो या अंकल।
શોભા શાસ્ત્રી.
જે તમે જજીસ કરી રહ્યા છો, કેવું લાગી રહ્યું છે અને શું કહેવા માંગશો?
ખૂબ સરસ. આ લોકોનો જે કોન્સેપ્ટ છે એ ખૂબ ગમ્યો સૌથી પહેલાં તો, અને જે પાર્ટિસિપેન્ટ્સ છે એટલા બધા કસાયેલા અવાજ છે બધાના કે અમને પોતાને પણ જજ કરવામાં થોડું ડિફિકલ્ટ રહે છે. એક એકથી ચડિયાતા છે, એટલે ખૂબ આનંદ થાય છે. ખૂબ મહેનત કરીને પાર્ટિસિપેન્ટ્સ બધા આવ્યા છે અને બધી રચનાઓ પણ ઘણી સરસ છે કે અમે ખરેખર એન્જોય કરીએ છીએ મ્યુઝિક.
આ સમગ્ર જે આયોજન કર્યું છે એ કરનાર સંજયભાઈને માટે હું ખાસ કહીશ કે આ કામ એટલું ઇઝી નથી, પણ ખૂબ મહેનત કરીને એક સરસ કન્સેપ્ટ નવો મૂકેલો છે, જેથી કોઈ નવોદિત આર્ટિસ્ટ છે એને એક નવું સ્ટેજ મળે અને પોતે કોન્ફિડન્ટલી આ કોમ્પિટિશન થ્રુ પોતાની એક પ્રતિભા સારી રીતે રજૂ કરી શકે. એટલે આ બહુ સારી વસ્તુ છે કે નવોદિતો આગળ આવી શકે. એના માટે હું આખી જે કોઈ ટીમવર્ક છે એને ખૂબ ખૂબ અભિનંદન.
तूने मुझसे किया था कभी वादा, मेरी ताल पे तू दौड़ी चली आएगी। ऐसा बंधन प्यार का ये बंधन, इसे तोड़ के तू कैसे चली जाएगी। क्या यही है वफा, मुझे ये तो बता मेरी मौआ, तेरे वादे क्या हुए। क्या यही है वफा, मुझे ये तो बता मेरी मौआ। जाने है वो कौन नगरिया, आए जाए खत न खबरिया। आए जब जब उनकी यादें, आए होठों पे फरियादें, जाके फिर ना आने वाले, जाने चले जाते हैं कहाँ। दुनिया से जाने वाले, जाने चले जाते हैं कहाँ।